Hello friends, welcome to my channel Dhamu's kitchen and vlog. આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ, સરળ રીતે બનતા અને ગણપતિ બાપાના પ્રસાદમાં ધરાય એવા મોદક. આ મોદક બનાવવાની વિધિ એકદમ સરળ છે. ખૂબ જ સિમ્પલ રીતે આપણે આ મીઠાઈ બનાવી શકીએ છીએ. ગેસ ચાલુ કર્યા વગર સાવ યુનિક અને અલગ જ મીઠાઈ બનીને તૈયાર થાય છે. બનાવવાની રીત ખૂબ જ સરળ છે. આપણે અહીંયા એક કપ ભરીને આવું નાળિયેરનું ઝીણું ખમણ લઈ લીધું છે. તો અડધો કપ ભરીને આપણે અહીંયા લેશું ખાંડ. એના કરતાં અડધો એટલે કે પા કપ ભરીને આપણે અહીંયા લેશું મિલ્ક પાવડર. આપણે બધી જ વસ્તુને અત્યારે એકસાથે અહીંયા ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા આપણે બે એલચી છે એને આવી રીતે ફોલી અને નાખી દઈએ આ રીતે. હવે આ બધું છે ને આપણે મિક્સચરની અંદર ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા આપણે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લીધી છે. ખૂબ જ સરસ એકદમ મુલાયમ પેસ્ટ જેવું બની ગયું છે અને આવું જ આપણે જોઈતું હતું તો જ એનાથી આપણે ખૂબ સરસ અને સારા મોદક બનાવી શકીશું. ચાલો નેક્સ્ટ સ્ટેપ જોઈએ. અહીંયા આપણે આ બધી જ વસ્તુ છે એને બાઉલની અંદર કાઢી લઈએ. જો આની અંદર ટોપરાનું જે ખમણ છે ઝીણું, એમાંથી પણ થોડું થોડું તેલ નીકળી ગયું છે. આના અંદર આપણે થોડું લઈશું દૂધ. જો આની અંદર આપણે કોઈ ગેસ ચાલુ કરવાના નથી અને ગેસ ચાલુ કર્યા વગર જ આપણે આમાંથી ખૂબ સરસ મજાના એકદમ ટેસ્ટી મોદક બનાવીશું. ખૂબ જ સરળ છે બનાવવાનું, તમને કોઈ પણ તકલીફ નહીં પડે, તમે આરામથી બનાવી શકશો. અહીંયા મેં ચાર પાંચ ચમચી જેટલું દૂધ નાખી દીધું છે. આપણે અહીંયા ચમચીથી જ દૂધ નાખીશું એટલા માટે કે જો ઝાઝું દૂધ પડી જશે તો આપણું જે આ વેહન બનાવવાનું છે એ ઢીલું થઈ જશે અને ઢીલું થઈ જશે તો વળી આપણે કોઈ વસ્તુ અંદર ઉમેરવી પડશે, નહીં તો આપણે જે મોદક બનાવવાના છે એનું બાઇન્ડિંગ ખૂબ સારું નહીં થાય. જો થોડું અમથું લાગે છે, હજી નાખવાની જરૂર, પણ પહેલાં આપણે પૂરેપૂરો લોટ બાંધી લઈએ અને જરૂર પડે તો જ આપણે એના અંદર દૂધ નાખીશું. આ રીતના મોદક બનાવવાથી તમે પ્રસાદીમાં કે પછી ગણપતિજીના ઉત્સવની અંદર મીઠાઈ તરીકે વાપરી શકો છો. પ્રસાદ તરીકે પણ ગણપતિ બાપાને ભાવતા મોદક બનાવી શકો છો. હવે જુઓ, આના અંદરથી કોપરાનું તેલ પણ ખૂબ સારા પ્રમાણમાં નીકળી ગયું છે અને આપણો અહીંયા ડો તૈયાર થઈ ગયો છે અને આમાંથી આપણે બનાવીશું ખૂબ સરસ એકદમ ટેસ્ટી અને એકદમ અલગ એવા મોદક. જો અહીંયા ખૂબ ઢીલું થઈ જાય તો તમે થોડીવાર માટે એને ફ્રીજમાં પણ મૂકી શકો છો. હવે આ બંને જ વસ્તુ છે એના હું થોડો એક નાનો ભાગ લઈશ અને એક મોટો ભાગ લઈશ. આવી રીતે બે ભાગ પાડી લેશું. આ ભાગ થોડો વધારે રાખવાનો અને આને ત્રીજા ભાગનો ભાગ રાખવાનો. હવે આને આપણે એક સરખા ત્રણ ભાગ કરીશું. જો જરૂર પડે તો આમાંથી થોડો ડો લઈ લેવાનો. આવી રીતે મેં ત્રણ સરખા ભાગ કરી લીધા છે અને એક ભાગ છે એને આવી રીતે રાખી દેવાનો છે. હવે આ જે ત્રણ છે એ ત્રણ ભાગમાંથી એકને આપણે એમનેમ રાખીશું અને એકની અંદર નાખીશું ફૂડ કલર. અહીંયા મેં ગુલાબી કલરનો ફૂડ કલર લીધો છે, તો એક પિંચ જેટલો જ અંદર નાખવાનો છે. તમે આ ફૂડ કલરની જગ્યાએ કોઈ નેચરલ કલરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આને આપણે સારી રીતે મેળવી લઈએ. જો ધીરે ધીરે આપણો ગુલાબી કલર આમાંથી બની ગયો છે. જો અહીંયા આપણે ગુલાબી કલર થઈ ગયો છે તૈયાર. આના અંદર નાખીશું યલો કલર. કલરને આપણે ખૂબ સારી રીતે મેળવી લેવાનો છે, એટલે એકદમ સરસ કલર ઉભરીને તૈયાર થશે. જો અહીંયા આપણે પીળો કલર છે એ પણ ખૂબ સરસ, એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આપણે અહીંયા જે ત્રણ કલરનો ઉપયોગ કરવાના છીએ એ ત્રણે ત્રણ કલર તૈયાર છે. હવે આપણે આ બધા જમાંથી એક સરખી ગોળીઓ વાળી લઈએ. જો અહીંયા આપણે એક સરખા માપની ત્રણે ત્રણ કલરની ગોળીઓ વાળી લીધી છે. હવે આપણી પાસે જે સફેદ કલર વધ્યો છે એને સારી રીતે મિક્સ કરી લઈએ હાથ વડે જ તે. આમાં વગર ઘી નાખે કે વગર તેલ નાખે ખૂબ સારું તેલ નીકળે છે. આની અંદર આપણે જે ટોપરાના ખમણનો ઉપયોગ કર્યો છે એમાંથી આવી રીતે ત્રણ કલર ભેગા કરી અને એક મોદક બનશે. એવી રીતે આપણે અહીંયા ચાર મોદક બનાવી શકશું. તો એની અંદર ફિલિંગ ભરવા માટે અહીંયા હું આ જે સફેદ કલર છે એની ગોળી વાળી લઉં. બે મોદક છે એ આપણે ચોકલેટના બનાવશું અને બે મોદક છે એ આપણે આવા વ્હાઈટ બનાવશું. અહીંયા મારી પાસે ચોકલેટ પડી છે. હવે જે આ ચોકલેટ છે એ ચોકલેટને આપણે સેજ ગોળ વાળી દેવાની છે આ શેપમાં, આ રીતે. હવે જુઓ, આપણે સૌથી પહેલાં તે જે ત્રણ કલર લીધો છે એ ત્રણ કલરને આ રીતે મિક્સ કરી લઈએ આમ, અને એને આ રીતે પ્રેસ કરીએ. આ રીતે પ્રેસ કરતું જવાનું છે. ધીરે ધીરે આંગળીની મદદથી આપણે પ્રેસ કરતું જવાનું છે. જરૂર પડે તો આવી રીતે અંગૂઠો અને આંગળી બંનેની મદદથી પ્રેસ કરી અને આપણે એને ગોળ એકદમ લુવો બનાવીએ એ ટાઈપનું બનાવવાનું છે. પ્રેસ કરવામાં એ ધ્યાન રાખવાનું કે કોઈ એક કલર ઉપર વધારે વજન નહીં આપવાનો, જેથી કરીને આપણે એક સરખા બધા જ કલર છે એ સારી રીતે દેખાઈ આવે. જે કલર ઓછો દેખાતો હોય અહીંયા તમે પ્રેસ કરી અને એને વધારી શકો છો.
જો આ રીતે આંગળીની મદદથી આપણે એને પોળું કરી લેવાનું છે. આમ વચ્ચેની સાઈડ બહુ પતલું કરવાનું નથી, બસ આ રીતે આપણે કિનારીએ કિનારીએ દબાવી અને સહેજ સહેજ પોળું કરી લેવાનું છે. હવે અહીંયા બે હથેળીની મદદથી આ જે જાડી ઓલી છે એને આપણે સરખી કરી લઈએ. હવે જે આપણે વ્હાઈટ કલરનો ગોળો બનાવેલો છે એને આના અંદર મૂકી દઈએ અને એકદમ હળવા હાથથી આપણે એને ઉપરની સાઈડ લેવાનું છે. વચ્ચે આ જે છે એને સહેજ વજન દઈ અને આ જે હથેળી છે એને આપણે આ રીતે ગોળ વાળવાનું છે. જો આ રીતે દબાવતા જવાનું અને ઉપરની તરફ આપણે આમ પ્રેસ કરતું જવાનું છે. જો એકદમ મસ્ત અને કલરફુલ તૈયાર થયો છે. આવી રીતે હું બધા જ મોદક છે એ બનાવી લઉં. હવે આપણે બનાવી લઈએ અહીંયા ચોકલેટનો મોદક. આ બાળકોને ખૂબ જ ભાવશે. તમે જો ઘરે ગણપતિજીની પૂજા કરવાના હો અને ઘરે ગણપતિજીની સ્થાપના પણ કરવાના હો તો આ મોદક તમે ચોક્કસથી બનાવજો. બાળકોને તો આ મોદક ખૂબ જ ભાવશે, ચોકલેટ મોદક. તો આપણા મોદક તૈયાર છે, ખૂબ સરસ બનીને તૈયાર થયા છે. એકદમ બહાર જે મીઠાઈ બનાવે છે એવા સરસ બનીને તૈયાર થયા છે. અને આપણે મોદકનો લુક આપવા માટે આપણે ડિઝાઇન કરવા માટે અહીંયા કટ લગાવી દઈએ અને સરસ એકદમ મોદકના શેપની અંદર લઈ લઈએ. તો આવી રીતે સામાસામી પહેલાં કટ મારીએ અને પછી આવી રીતે ટૂંકમાં ચોરસ બનાવી લઈએ અને એ ચોરસ બનાવ્યા પછી એમાં ડિઝાઇન પાડીશું તો એકદમ એક સરખી ડિઝાઇન એમાં બનીને તૈયાર થશે. જો હવે આના અંદર આપણે આવા ઝીણા ઝીણા કટ મારી લઈએ આવી રીતે, તો એકદમ સરસ મોદકનો શેપ આવી જાય છે. મિત્રો, આ મીઠાઈ છે એ ખૂબ સરળતાથી એકદમ સરસ બનીને તૈયાર થાય છે. બનાવવામાં એકદમ ઇઝી અને ટેસ્ટી પણ ખૂબ છે. હું ત્રણેય કલર જે થોડો થોડો વધ્યો છે સરસ મજાનું નાના બટન જેવું બનાવી દઈએ અને અહીંયા લગાવી દઈએ આમ. જો આ રીતે દેખાવમાં પણ ખૂબ સરસ લાગે છે. તો મિત્રો, તૈયાર છે ખૂબ સરળ અને સિમ્પલ રીતે બનતા આપણા colour full modak. આ મોદક છે એ તમે પ્રસાદમાં ધરી શકો છો. એકદમ સિમ્પલ અને સરળ રીતથી ગેસ ચાલુ કર્યા વગર બનાવેલી આ મીઠાઈ દેખાવમાં જેટલી સારી છે સ્વાદમાં પણ એટલી જ લાજવાબ છે. કોઈ પણને આપશો તો એક વખત ખાયા પછી કહેશે તે કે તમે આ કઈ રીતે બનાવી. તો મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે અને નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. મને આશા છે કે મારો આજનો વીડિયો તમને ખૂબ જ ગમશે. તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો કે તમને આ મીઠાઈ કેવી લાગી. તો આવજો મિત્રો.